જય માતાજી khedut ભાઈઓ, આપણી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ને આજે આપણે વિડીયો બનાવ્યો કે પારા કઈ રીતના સીધા કરવા. આપણી બે સાઈડ હેઠાવીને ઘણાઈને ગોલાયું પડતી હોય તો એનું કઈ રીતના આપણી ટૂંકમાં સીધા કરવાના, ટૂંકમાં ઓરણીમાં હાંકવું જોઈએ. તો એનો આપણી આગળ વિડીયોમાં આપણી બતાવીએ, તો વિડીયો આખો જોજો તો કાયદેસર સમજાય અને આપણી કઈ રીતના પ્રેક્ટિસ કરવી જોઈએ પારા સીધા કરવાની. તો એ ટૂંકમાં બધી આ વિડીયોમાં આગળ તમામ માહિતી ટૂંકમાં આપણી આપશું અને ટૂંકમાં પછી કાયદેસર આપણા પારા આપણી સીધા જ થાય. એ રીતના આપણી જે રીતના આપણી વિડીયોમાં હું તમને આગળ કહા ને એ રીતના કરતા જજો, એટલે તમારા પારા ખાને પરફેક્ટ સીધા થાય. અને બે સાથે હેઠાયું ટૂંકમાં જે ગોલાયું થઈ જાય એનું પણ આપણી બધી માહિતી આપશું આગળ વિડીયોમાં. તો khedut ભાઈઓ, જો આપણી આ લાંબો પટ્ટો છે આખો સા સીધો આ ખેતરનો, તો આપણી ટૂંકમાં આમાં પારા કઈ રીતના સીધા કરવા એ આપણી વિડીયોમાં જણાવીએ કે જો આમાં ટૂંકમાં જો ઓલા છેડે ને આ છેડે ટૂંકમાં કંઈક ગોલાઈ થતી હોય ઘણાની, તો આપણી એમાં એ રીતના સેટિંગ કરવું પડે. પહેલાં તો આપણી ખાસ ધ્યાન રાખવાનું કે ટૂંકમાં આપણી ટ્રેક્ટર સીધું હાંકતા હોય ને તો વિચારે કાંઈ પણ ગોલાઈ હોય તો આપણી ગમે એ નિશાન ઢેફાનું કાં યાદ રાખી લેવાનું કે આ જગ્યાએ હે છે જ ગોલાઈ, તો એ રીતના ટૂંકમાં દબાવી દેવાનું ટ્રેક્ટર. બાકી સેટેથી જવાનું ને આપણી બે સાઈડ ધ્યાન રાખતું જવાનું, આ વ્હીલ હાંભું જવાનું અને બીજા નંબરમાં હાંભું પણ જોતું જવાનું બે સાઈડ. એટલે ટ્રેક્ટર સીધું ચાલે ને આપણી આગળ ગોલાઈ હોય તો ખબર પડે. એટલે મેરા પૂગીને ટૂંકમાં ખબર ન પડે ગોલાઈ છે, એટલે સેટેથી જ ધ્યાન ઇંદામણ રાખી દેવાનું કે આ જગ્યાએ કોઈ કચરો હોય, કોઈ ઢેફું હોય કે ત્યાં ગોલાઈ છે, એટલે એ રીતના ટૂંકમાં હાંકવામાં ધ્યાન રાખવાનું. તો આપણી જો આ પારો છે એમાં ટૂંકમાં જ્યાં આથી સેજ ગોલાઈ વરે ગઈ, એ તમને દેખાતું છે. ટૂંકમાં આથી સેજ ગોલાઈ મારી, ટૂંકમાં આ બાજુ ટૂંકમાં અહીંયા આવીને હેઠે જરાક ગોલાઈ મારે ગઈ. એટલે ટૂંકમાં આપણી પાછું છે ને એની સેજ સુધારે, સેજ જ સુધારવાનું. ટૂંકમાં ઉથલ પાછી આવે ને એટલે પારી સીધી થઈ જાય. જો આમાં થોડોક ફેરફાર કરી નાખ્યો મેં, સેજ આ બાજુ લઈ લીધું ટ્રેક્ટર, એટલે ટૂંકમાં સીધી પારી થતી જાય. ને ટૂંકમાં આપણી ખાસ ધ્યાન રાખવાનું કે હેઠે ટ્રેક્ટર આપણી મળાવીએ ને એટલે ટૂંકમાં નાની એક બ્રેક ઉપર જો ન ફાવે આપણી, કે નાથી એક બ્રેક ઉપર મળાવીને સીધી વળણી મૂકી દઈએ તો ટૂંકમાં કાં હોય કે ટ્રેક્ટરનો જે મોરો હોય એ સીધો હોય ને વળણી હોય એ ત્રાહી હોય વાહે, એટલે એ રીતના આપણી ટૂંકમાં હેઠે છે ને ગોલાઈ પડતી હોય. એટલે આપણી ટૂંકમાં એવું હોય ને તો ટ્રેક્ટર છે ને રિવર્સ સીધું હેઠા પર હાવ જવા દેવાનું અને પછી વળણી હેઠી નહીં મૂકવાનું. આપણી આડા બે ક્યારા થાય એટલી જગ્યા રાખે ને પછી સીધું કરતું જવાનું આગળ, પારીનું સરખું વ્હીલ આપણી રહેતું હોય એ પ્રમાણે, અને પછી વળણી મૂકી દેવાની. પહેલાં હાવ રિવર્સ જવા દેવાની અને પછી આગળ જવા દેવાનું, થોડું થોડું સીધું કરતું જવાનું અને પછી વળણી મૂકી દેવાની અને પછી સીધું હાંકતું જવાનું. એટલે એ રીતના ટૂંકમાં કરીએ એટલે ગોલાઈ ન મળે અને ટૂંકમાં પારા આપણી ટૂંકમાં સીધા જ પછી થાય. એ રીતના એક સ્ટ્રીક આપણી છે કે જો કે ગમે એ આપણી દાંતી હાંકતા હોય, રાપ હાંકતા હોય કે પછી થાંભલો હાંકતા હોય હમાર, તો એમાં ટૂંકમાં આપણી થાંભલામાં ને દાંતીમાં ને રાપમાં ને હાંકતા હોય ને એટલે આપણી એમાં તાર સીધું કરવાની જરૂર ન હોય. પણ આપણી ટૂંકમાં કામ છે કે એમાંય પણ પ્રેક્ટિસ ચાલુ જ રાખવાનું, શીખવાનું, સીધું કરવાનું દાંતીમાં ને રાપમાં ને બધાયમાં ટૂંકમાં આપણી સીધું જ હાંકવાનું, ટૂંકમાં શીખવાનું, ટેવ રાખવાની. એટલે પછી આપણી ઓટોમેટિક પારા પણ પછી સીધા જ થશે. એટલે જો કે હવે મારે પણ પહેલાં એમ જ હોય, બધાય નવા હવા હોય ડ્રાઈવર હોય એટલે પહેલાં એ જ થતું હોય બધાયની. એટલે ટૂંકમાં એમાં ખાસ ધ્યાન રાખવાનું, દાંતી રાપ ને થાંભલામાં ને એટલી સીધું કરતાં શીખીએ ને એટલે પછી સીધું જ આપણી વાવેતર ને બધી પારાને સીધા જ થાય. એટલે એ રીતના ટૂંકમાં આપણી શીખવાની ટેવ રાખવાની, એ નહીં જોવાનું કે આપણી દાંતીમાં ને રાપમાં કંઈ જરૂર નથી, એટલે જ્યાં આવે ત્યાં આપણી જવા દઈએ અને હાંકી નાખીએ ગાય ઘા. એમાંય પ્રેક્ટિસ ચાલુ રાખવાનું, શીખવાનું, એટલે તો જ આપણી આગળ પછી વળણીમાં સીધું થાય, આપણી એમાં થોડુંક શીખાઈ જાય તો. બાકી સીધું વળણીમાં શીખવા જઈએ તો ટૂંકમાં થોડુંક અઘરું પડે. એટલે એ રીતના ટૂંકમાં આપણી આમાં સેટિંગ કરતું જવાનું વાવેતરોમાં. અને અત્યારે આપણી આ ઘઉંનું વાવેતર છે ને ઘઉંનું વાવેતરનો વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં મોકલ છે, એનું સેટિંગ કઈ રીતના બિયારણ ને ક્યારો રેવલ ને ઘણાને એ પ્રશ્ન થતો હોય કે ક્યારો કઈ રીતના રેવલ કરવો. ઘણા એના કોમેન્ટ આવે મારે કે ક્યારો રેવલ કરવો હોય તો શું કરવું પડે. તો રેવલ કરવામાં બીજું કાંઈ નહીં રહે, ટૂંકમાં જ્યાં આપણી રેવલ છે ક્યારો કાયદેસર, એટલે આગળનું જે નીકિયું આવે ને, જે નીકિયાનું આગળ હું તમને બતાવવા, કે જે આ આગળનું નીક્યું છે ને, જે આણી એનું આણીથી ટૂંકમાં સેટિંગ કરવાનું. આપણી હેઠા વિશું ત્યાંથી થાય મો નીકિયાનું. એટલે એક આપણે એક ક્યારો કરીએ ને એટલે પછી છે ને નીચે બેસીને જોઈ લેવાનું કે વૈસી શું હે કે નીચું હે કે કાં હે, તો એ પ્રમાણે એ નાથી છે ને સેટિંગ કરી લેવાનું. એ રીતના ટૂંકમાં આમાં સેટિંગ કર્યા રાખવાનું આપણી. એટલે ધીરે ધીરે પછી આપણે શીખી જઈએ. જો કે એક ખેતરમાં જ સીધું ન શીખાય, બે ચાર ખેતરું થાય એટલે આપણે શીખી જઈએ. જે મારે જે રીતના અનુભવ થયો એ તમને બધાને શેર કરા. તો આપણી વીડિયો સારો લાગ્યો તો લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા khedut ભાઈઓને.